આજનો જે આપ જાણો છો કે ગુરુ પૂર્ણિમા આખા દુનિયામાં, આમ તો આપણા ભારત દેશ વર્ષની અંદર ગુરુ પૂર્ણિમાનો મહાત્મ્ય વધારેમાં વધુ છે, કારણ કે જેને આપણને એવું ગુરુનું આપણે મહાત્મ્ય એટલું બધું કરીએ છીએ કે જેને પણ આપણને જ્ઞાન આપ્યું હોય એને આપણે ગુરુ માનીએ જ છીએ.
કોર્ટમાં જશો એમ જે નાડી તમારી ચાલે છે એના જમણી જમણી સાથે એ તમારું સારું થતું સમજી ગયા? જમણી નાડી અને કોર્ટમાં કાયમ જ તમારું સફળ એ માણસ તમારે વિરુદ્ધ હશે કે નહીં, એ કોઈ પણ નિર્ણય તમારો ફેરવો
તો આ ઓગણીસો ને એકસઠની સાલથી પૂજ્ય પ્રાગદાસ બાપાની રામમઢીની અંદર જૂના માકામાં ઉજવાય છે.
કોઈને મનાવા જશો તો તમારી જે નાડી ચાલતી હોય ને એ બાજુને બેહારો, જે કહે છે માનવાનું.
એના અનુસંધાનમાં અહીંયા ત્રણ જાતના કાર્યક્રમ રાખેલ છે. આમ તો ચાર થાય કે મારુતિ યજ્ઞ, ભજન અને જે અમે એકવીસ પ્રજન્ય એકવીસમો પ્રજન્ય એકવીસ વર્ષથી પ્રજન્ય યજ્ઞ, વરસાદનો વધુ થાય કે ઓછો થાય પણ એનો આભાર માનવા માટે અમે દર વર્ષે આ એકવીસમો પ્રજન્ય યજ્ઞ કરી રહ્યા છીએ.
ફૂલ બેહાવો ગમે આ નાડી તમારી ચાલે છે, આ બાજુ બેઠો તો એ કામનું ફળ. સમજ્યા? આના ફેર જો નાડીના ફેર રાખો સમજી ગયા?
અને નેચર ફર્સ્ટ જે અમારું એક સેવાકીય સેવાકીય અભિયાન છે, એનો એકસો ને ત્રેપનમો અઠવાડિયાથી અમે જે પ્લાસ્ટિક મુક્ત ભારત, પ્લાસ્ટિક મુક્ત દુનિયામાં જે નેચર આપણે મોટા મોટો ક્લાઇમેટ ચેન્જનો છે એના અનુસંધાનમાં સેવાકીય પ્રવૃત્તિ ફરજ રૂપે કરી રહ્યા છીએ.
દીવો દીવો જ્યારે કે ઘરમાં તમારે સુખ શાંતિ કે સંપત્તિ જોઈએ છે, ધન દોલત જોઈએ છે, વાસ્તુ જોઈએ છે, તો શું કરવું? તમારે અગ્નિ ખૂણામાં એક દોરો છ વાગ્યા અંધારે ઘીનો દીવો પ્રગટાવી એ કપૂર નાખી, એની ઉપર થોડી અત્તરનો પાવડર પરફ્યુમ અને દીવો સળગાવી દેવાનો.
એમાં વૃક્ષારોપણ લગભગ છપ્પન હજારથી વધારે વૃક્ષો અત્યાર સુધી વાવ્યા છે. અને ગિરનારની અંદર અમારું જે ગિરનારનું નેચર ફર્સ્ટનું અભિયાન છે એને પણ અત્યાર સુધી દસ ટનની આસપાસ પ્લાસ્ટિકનું કલેક્શન ગિરનારમાંથી કર્યું છે.
જે નાડી ચાલે છે એ નાડી એ હાથથી જમણી ચાલતે જમણાથી ફેરવો અને એને
તો આ પ્રવૃત્તિમાં આપ સૌને પણ અમારી વિનંતી છે, ફક્ત અમે કરીએ છીએ નહીં, આમાં ઝાઝા હાથ રણિયામણા જે તે તમારે જે સાંભળતા હોય આ કેસેટ અવાજ, એમને અમારી વિનંતી છે કે તમારા ઘરની અંદર જેટલું પ્લાસ્ટિક ઓછું થાય અને ત્યાં ફેંકવાનો જે આપણો મોટા મોટો પ્રયોગ આપણા દેશમાં દરેકને ફરજરૂપી સમજતા નથી અને જ્યાં ત્યાં પ્લાસ્ટિક કે કચરો ફેંકે છે, એની જગ્યાએ જો મારી નમ્ર નિવેદન છે, વિનંતી છે કે લોકો પ્લાસ્ટિક ફેંકે નહીં, કચરામાં ફેંકે નહીં અને કચરા પેટીમાં નાખે તો અમારા જેવા સેવાકીય કરવાની કોઈ ફરજ પડે નહીં.
બાજુથી દસે દિશાઓમાંથી ધનલક્ષ્મી મારી તરફ આવવાનું આહવાન કરું છું. દક્ષિણ એટલે આ તમે તમારો સંકલ્પ કરી દો હે યુનિવર્સ, હે બ્રહ્માંડ, દસે દિશાઓમાંથી ધનલક્ષ્મી મારા તરફમાં આવે એવું આહવાન કરું છું. આ હવે તમારે ફેરવું પડે. આ તમારી નાડી અને તમે બધી શક્તિઓ ભેગી કરી કામ નિયમિત કરો. ઘરમાં કદી કંકાસ નહીં થાય, ઘરમાં કદી અશાંતિ નહીં રહે, ઘરમાં કોઈ વાસ્તુ દોષ
એટલે અમારી દરેકને આજની તારીખે વિનંતી છે કે તમારા આજુબાજુમાં પ્લાસ્ટિક ફેંકશો નહીં, કચરો ફેંકશો નહીં, પ્લાસ્ટિક કે કોઈ પણ વસ્તુનો સદુપયોગ કરજો, ઓછો ઉપયોગ પાણીનો કરજો.
નામ બોલે. ખૂણામાં, અગ્નિ ખૂણામાં, આ બાજુ પૂર્વ, આ બાજુ દક્ષિણ, અત્યારે ખૂણો કરી દેવાનો.
વધુમાં વધુ ઉર્જા એટલે કે આપણે જે ગાડીથી માંડીને જે આપણે ઉર્જા બચાવવાનો પણ પ્રયોગ કરશો, એવી અમારી સર્વને વિનંતી છે.
આ આનો આ દીવાનો દવા લેવી છે. તમે કોઈ દવા ખાઓ છો તો એ દવા ખાઓ, હંમેશા સૂર્ય નાડી.
મારું નામ પટેલ નારાયણભાઈ પ્રાગદાસ.